Hello friends, આજે આપણે ફરાળી મુઠિયા બનાવીશું. તેના માટે આપણે સાબુદાણાને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તેની અંદર બોઇલ પોટેટો એડ કરીશું, મીઠું, જીરું, સિંગનો ભૂકો, આદુ મરચાંની પેસ્ટ અને થોડું દહીં એડ કરીશું. ઉપરથી ધાણા પણ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આવી જ રીતે બરાબર મિક્સ કરીને રેડી કરી લઈશું અને ઓઇલને ગરમ કરવા માટે મૂકીશું. ત્યારબાદ મિશ્રણમાંથી આવા નાના નાના મુઠિયાનો શેપ આપીને આપણે રેડી કરી લઈશું અને તેને ગરમ ગરમ ઓઇલમાં ફ્રાય કરી લઈશું. અંદરથી પોચા અને બહારથી ક્રન્ચી એવા મુઠિયા તૈયાર છે. ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તો રેડી છે ફરાળી મુઠિયા. Thanks for watching. Like કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.